હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. જો તમે જોઈ રહ્યા છો, દૂધીની છાલ ઉખડી રહી છે. આજ વાડીએ ગયા હતા તો મસ્તીની આ કૂણી કૂણી દૂધી આવી હતી, તો વિચાર્યું કે આજે આપણે dudhi na dhokla બનાવીએ. આ જો અમે અત્યારે લોટ આ બાંધીને તૈયાર કરી રાખ્યો છે. લોટ બાંધીને તૈયાર થઈ ગયો, તેને આપણે મુઠિયા બનાવશું. જો આ લોટના આપણે આ લોટમાં મેથી, અળવીના પાન, આદુ મરચું, અજમા એ બધું નાખીને લોટ તૈયાર કર્યો છે. તો તેના આપણે અત્યારે મુઠિયા બનાવી રહ્યા છીએ. તેને આવી રીતે ડીશમાં ગોઠવીને આપણે એને બાફા મૂકી દીધા છે. બાફીના વઘાર કરીને તૈયાર થઈ ગયા છે. જુઓ, તમે જોઈ શકો છો. અમે તેની સાથે ચા પીએ છીએ. તમે લોકો તેની સાથે શું પીઓ છો તે જરૂર કોમેન્ટમાં જણાવજો. અમારો બાબો છે, તેને ઢોકળા બહુ ભાવે છે. તેની ફરમાઈશ ત્યાં ઢોકળા બનાવવામાં આવ્યા છે.